નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર એક નવા વિડીયો સાથે અમારી ચેનલ Nokari-Yojana Mahitiમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખેડૂતો માટે એવી એક અગત્યની યોજના વિશે વાત કરીશું કે જેમાં પ્લાસ્ટિકની ટાંકી, સ્ટાર્ટર, ડોલ અને પ્લાસ્ટિકના કેરબાની ખરીદી માટે રૂપિયા સાઠ હજારની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. અને મિત્રો, આ યોજનાનો લાભ છે તે અઢાર જિલ્લાના તમામ વર્ગના ખેડૂતોને મળવાપાત્ર રહેશે. તો યોજના વિશેની સંપૂર્ણ માહિતી આપને આજના વિડીયોમાં મેળવીશું, પરંતુ તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી જ ખેડૂતો માટે આવનાર કોઈપણ સરકારી યોજનાઓ વિશેની માહિતી તમને મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે વાત કરી લઈશું આ યોજનામાં ખેડૂતોને કેટલી સહાય મળશે તેના વિશે. તો અહીં જે ખેડૂત ગ્રુપ છે, સખી મંડળીના લાભાર્થીઓ છે, તેમજ જે વ્યક્તિગત ખેડૂતો છે તેમને પાંચ હજાર લીટરની એચડીપીઈ કે પીવીસી ટાંકી, પછી તે ટાંકી મૂકવા માટેનું પાકું ભોંયતળિયું જે બસો ચોરસ ફૂટની મર્યાદામાં બનાવવાનું રહેશે, અને સ્ટાર્ટર તેમજ પ્લાસ્ટિકના કેરબા અને ડોલ તથા અન્ય આનુષંગિક ખર્ચ એટલે કે વાયરિંગ કરવા માટે તેમજ મજૂરી અને લાઇટ ફિટિંગ કરવા માટે જે ખર્ચ થાય છે તે આ ખર્ચના પચાસ ટકા પ્રમાણે વધુમાં વધુ રૂપિયા ઝીરો પોઈન્ટ સાઠ લાખ એટલે કે રૂપિયા સાઠ હજારની મર્યાદામાં સહાય આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, જે ગૌશાળા છે, સહકારી સંસ્થા, એફપીઓ તેમજ અન્ય સંસ્થા છે તેમના માટે દસ હજાર લીટરની એચડીપીઈ કે પીવીસી ટાંકી અને તે ટાંકી મૂકવા માટે ચારસો ચોરસ ફૂટનું પાકું ભોંયતળિયું બનાવવાનું રહેશે, તેમજ સ્ટાર્ટર, પ્લાસ્ટિક કેરબા, ડોલ ટોકર તથા અન્ય આનુષંગિક ખર્ચ માટે થયેલ ખર્ચના પચાસ ટકા મુજબ વધુમાં વધુ રૂપિયા એક લાખ વીસ હજાર સુધીની સહાય આપવામાં આવશે. હવે મિત્રો, આ યોજનામાં કયા ખેડૂતોને સહાય મળશે તેના વિશે વાત કરીએ તો અહીં જે ઓબીસી કેટેગરીના ખેડૂતો છે, જનરલ, આર્થિક રીતે નબળા વર્ગના જે ખેડૂતો તેમજ એસસી અને એસટી કેટેગરીના જે ખેડૂતો છે તે આ યોજનામાં સહાય મેળવી શકે છે. અને મિત્રો, હાલ આ યોજનામાં અઢાર જિલ્લાના ખેડૂતો માટે અરજી ફોર્મ શરૂ કરવામાં આવેલ છે, જેમાં મહીસાગર, અરવલ્લી, ગીર સોમનાથ, મોરબી, તાપી, નવસારી, ડાંગ, સુરત, ત્યાર પછી નર્મદા, વડોદરા, ખેડા તેમજ જામનગર, રાજકોટ, અમદાવાદ, સાબરકાંઠા, મહેસાણા તથા પાટણ અને કચ્છ આટલા જિલ્લાના ખેડૂતો આ યોજનામાં સહાય મેળવી શકે છે. અને ખેડૂતો આ યોજનામાં સહાય મેળવવા માટે ikhedut portal પર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે, જે તારીખ સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ભરી દેવાનું રહેશે. જો આ તારીખમાં લક્ષ્યાંક પૂરો ના થાય તો તારીખમાં વધારો કરવામાં આવી શકે છે, પરંતુ હાલ સાત જાન્યુઆરી સુધી જ પોર્ટલ શરૂ કરવામાં આવેલ છે. હવે મિત્રો, વાત કરી લઈએ ડોક્યુમેન્ટ વિશે કે આ યોજનામાં લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે જાતિનું પ્રમાણપત્ર, ત્યાર પછી બેંક પાસબુકની નકલ અને જો કોઈ સંસ્થા તરફથી સહાય મેળવો છો તો તે સંસ્થાનું નોંધણીનું પ્રમાણપત્ર, પછી આધાર કાર્ડ અને રેશન કાર્ડની નકલ, તેમજ જમીનની વિગતોમાં સાત બાર અને આઠની નકલ અને જો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય ખેડૂતોનું સંમતિપત્રક, તેમજ તમે જે સાધન સામગ્રીની ખરીદી કરો છો તેનું ઓરિજિનલ બિલ. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ તમારે અરજી પ્રિન્ટ સાથે જોડીને આપવાના રહેશે. આવી રીતે મિત્રો, ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ માટે બાયો ઇનપુટ રિસોર્સ સેન્ટર બનાવવા માટે સહાય આપવામાં આવે છે. જો મિત્રો આ યોજના વિશે કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરજો, જેથી એમને પણ આ યોજનાનો લાભ મળી શકે. તો ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.